નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. ધારી નગરપાલિકા ફરી વિવાદમાં, ભટ્ટ શેરીના રહીશો સ્ટ્રીટ લાઇટથી સમસ્યાથી ત્રસ્ત. ધારી નગરપાલિકાની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. સફાઈ કામદારોના પગાર અને પાણી વિતરણ જેવી બાબતોમાં અગાઉ પણ વિવાદોમાં સપડાયેલી નગરપાલિકા હવે ભટ્ટ શેરીના રહીશોની સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈ ટીકાનો ભોગ બની છે. ભટ્ટ શેરીના રહીશો નગરપાલિકાની ઉદાસીન કામગીરીથી અત્યંત પરેશાન છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સ્ટ્રીટ લાઇટ બંધ હોવા અંગે વારંવાર ફરિયાદો નોંધાવવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. અંધારાના કારણે વૃદ્ધો પડી જવાની અને કોઈ મોટી દુર્ઘટના બનવાની ભીતિ સેવાઈ રહી છે. ભટ્ટ શેરીના રહીશોએ નગરપાલિકાને તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવા અને કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવાની અપીલ કરી છે.
આજે અમારે ભટ્ટશેરીની અંદર જે આ લાઇટનો પ્રશ્ન છે, અમે મેઇન બજાર ધારી ભટ્ટશેરીની અંદરથી અમે બધા રહીશો અહીંયા જ્યારે આજ રજૂઆત કરી છે ત્યારે અમે અવારનવાર રજૂઆત કરેલી છે. આ લગભગ 3થી 4 વખત આપણે રજૂઆત કરેલી છે.
કોને કરી છે?
આપણે ત્યાં આપણે ચીફ ઓફિસરનો જે ચોપડો છે ત્યાં આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે. અમે ગઈકાલે 2-3 જણા ગયેલા, પણ ત્યાં એમ કીધું થઈ જશે, પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને અમારે અવારનવાર અહીંયા જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે. હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. અને અમે અહીંયા ત્યારે અમે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે. બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વારંવાર રજૂઆત કરતા લાઇટનું કોઈ સામે જોતા નથી. ધારી ભટ્ટ શેરી મેઇન બજારમાં ભટ્ટ શેરીમાં 8-8 મહિનાથી અને એક થાંભલે બબે લાઇટો છે. અમે કીધું સાહેબ અહીંયા નાખી દો, કે એ અમે ન ઉતારી શકીએ એવું ના પાડે. એક જગ્યાએ બબે બબે થાંભલામાં ચાલુ 24 કલાક લાઇટો રહી છે, તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી. 8 વાર રજૂઆત કરી, 10 વાર રજૂઆત કરી તો કોઈ સામું જોતા નથી.